તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. farmer id નોંધણી વિશે. Farmer registry પોર્ટલ પર ત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશમાંથી પ્રથમ સ્થાને છે. રાજ્યમાં સાસઠ લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ થયેલ છે. એટલે કે રાજ્યમાં સાસઠ લાખથી બાવીસ લાખ ખેડૂતોએ farmer id બનાવી નાખેલ છે. આના આધારે ઘણા બધું ફાર્મર કામ પૂર્ણ થયેલ છે. લક્ષ્યાંક સામે પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાતને મળશે રૂપિયા બ્યાસી કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ. પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની એકસો ને ત્રેવીસ કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ પણ મળશે. Farmer registry આગામી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની આયોજન કરવામાં આવેલ છે. જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો આવે છે તેને એકત્રીસ ડિસેમ્બર પહેલાં farmer id બનાવવાનું ફરજિયાત કરી દેવામાં આવેલું છે. Farmer registry હેઠળ દરેક ખેડૂતોને આધાર આઈડીની જેમ એક અગિયાર ડિજિટલ યુનિક farmer id આપવામાં આવશે, જેમાં ખેડૂતોની જરૂરી જમીન સહિત વિવિધ વિગતો ઉપલબ્ધ રહેશે અથવા તો દર્શાવવામાં આવશે. આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ હિતલક્ષી યોજનાઓનો લાભ સરકાર તરફથી મળશે તથા પારદર્શકપૂર્વક અને સમયસર મળી રહેશે. ખેડૂતોને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, લક્ષ્ય ટેકાના ભાવ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટિંગ જેવા લાભ એક પ્લેટફોર્મ પર મળી શકે છે અથવા મળી રહેશે. ભારત સરકાર પીએમ કિસાન યોજના બે હજારનો આગામી ડિસેમ્બર મહિનાના હપ્તા માટે ખેડૂતો આઈડીની નોંધણી ફરજિયાત કરવાની રહેશે. એટલે કે જે ખેડૂત મિત્રોને farmer id બાકી હોય તેને ડિસેમ્બર મહિના એકત્રીસ તારીખ પહેલાં farmer id ફરજિયાત બનાવવાની રહેશે. નહીં બનાવો તો બે હજારનો હપ્તો તેના ખાતામાં જમા કરવામાં આવશે નહીં. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.